જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે આજે લેવાયેલી ધોરણ અગિયાર દ્વિતીય પરીક્ષા બે હજાર ચોવીસ પચીસના વાણિજ્ય પત્રવ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસના વિભાગ એ અને બી ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. બીજું તમને કહી દઉં કે આ તમે જવાબો જોઈ અને તમારા પેપરમાં ટીક કરી અને પછી મને મેસેજ દ્વારા જણાવજો કે તમારા કેટલા પ્રશ્નના જવાબો સાચા છે. વિભાગ એની અંદર કુલ આઠ વિકલ્પો છે એ પૂછાય છે. દરેક વિકલ્પના એક ગુણ છે. પહેલો વિકલ્પ હતો, કયા પ્રકારના પત્રો લખવાનો એક નિશ્ચિત ઢાંચો હોય છે? જવાબ આવશે ઔપચારિક પત્રો. બીજું, વાણિજ્યિક પત્રને સામાન્ય રીતે પરબીડિયામાં મૂકતા પહેલાં વધુમાં વધુ કેટલી ગડી કરવી જોઈએ? જવાબ આવશે ત્રણ. ત્રીજું, બ્રિટિશ પદ્ધતિમાં પત્રની તારીખ લખતી વખતે પ્રથમ શું લખવામાં આવે છે? જવાબ આવશે દિવસની તારીખ. ચોથું, ગ્રાહક કે વેપારી માલસામાન ખરીદવાના ઈરાદે વેચાણકર્તાને કયા પ્રકારનો પત્ર લખે છે? જવાબ આવશે પૂછપરછનો પત્ર. પાંચમું, F I double C I ફિક્કીનું આખું નામ? તો જવાબ આવશે Federation of Indian Chambers of Commerce and Industry. છઠ્ઠું, સેક્રેટરીના સંદર્ભમાં નીચેનામાંથી કઈ બાબત સાચી નથી? જવાબ આવશે સંચાલક મંડળની નિમણૂક કરવાની સત્તા. સાતમું, વિજ્ઞાપન પત્રની બાબતમાં કઈ બાબત સાચી નથી? તો જવાબ આવશે રજિસ્ટ્રાર પાસે નોંધાવવું ફરજિયાત નથી. અને આઠમું, ઇક્વિટી શેરના સંદર્ભમાં કઈ બાબત સાચી નથી? જવાબ આવશે ડિવિડન્ડમાં પ્રથમ હક. આ હતો વિભાગ એ. ઓકે મિત્રો, હવે આપણે ચર્ચા કરશું વિભાગ બી ઉપર. ફરી પાછું તમને યાદ દેવડાવી મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. વિભાગ બી, જેની અંદર કુલ આપણે સાત પ્રશ્નો છે મિત્રો પૂછાય છે. નવમો, કઈ પ્રક્રિયા પૂરી થતાં સાંભળનાર તરફથી પ્રતિસાદ પ્રાપ્ત થાય છે? જવાબ આવશે વિચાર સંક્રમણ. દસમું, વાણિજ્યિક પત્રવ્યવહારમાં વપરાતા કાગળનું કદ જણાવો. તો જવાબ આવશે એ ફોર સાઇઝના કાગળ.
અગિયાર, ઓર્ડર આપતા પત્રના અંતમાં ગ્રાહકે કેવું વલણ બતાવવું જોઈએ? જો માલસામાન સંતોષકારક હશે તો ભવિષ્ય માટે ઓર્ડર આપીશું, આવું વલણ દર્શાવવું જોઈએ. બારમું, વેપારની સફળતા શાના ઉપર નિર્ભર છે? તો જવાબ આવશે ગ્રાહકના સંતોષ ઉપર. તેરમું, સ્ક્રીબા એટલે શું? તે ક્યાં પ્રચલિત હતી? તો રાજા વતી પત્ર વ્યવહાર કરનારને શું કહેવાય? સ્ક્રીબા. એ રોમન સામ્રાજ્યમાં પ્રચલિત હતી. ચૌદમું, સ્થિર મિલકતની ખરીદી કયા પ્રકારની મૂડીની જરૂરિયાત છે? જવાબ આવશે કાયમી મૂડીની જરૂરિયાત. પંદરમું, કંપની જાહેર જનતા પાસેથી કયા સ્વરૂપે મૂડી એકઠી કરે છે? જવાબ આવશે શેર સ્વરૂપે. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે આજે લેવાયેલા ધોરણ બારના વાણિજ્ય પત્ર વ્યવહારના ધોરણ અગિયારના વિભાગ એ અને બી ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. જય દ્વારકાધીશ.